દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારત નદી પરનો જે પુલ છે, છેલ્લા એક વર્ષ અગાઉ તૂટી ગયો હતો, જેના કારણે અહીંથી ભારદારી વાહનો માટે રોક લગાવવામાં આવી હતી. પરંતુ તંત્ર દ્વારા લાઇટવેટ જે હલકા વાહનો છે તે માટે પુલ ચાલુ રાખવામાં આવ્યો છે, પરંતુ જે ભારદાર વાહનો માટે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે કરોડો રૂપિયાના ખર્ચો કરવામાં આવ્યો છે. પરંતુ કરોડો રૂપિયાના ખર્ચો કર્યા છતાં પણ અત્યારે તમે જોઈ શકો છો, આ કરોડો રૂપિયાનો ખર્ચો પાણીમાં વહી ગયો છે અને જનતા માટે બનાવવામાં આવેલું જનતા ડાયવર્ઝન હાલ બિનઉપયોગી થઈ ગયું છે. અને આના ઉપર તમે જોઈ શકો છો, અત્યારે પાણીનો પ્રવાહ આવતાની સાથે જ એક મોટી જે ભેખડ છે તે ધરાશાયી થઈ ગઈ છે અને જેના કારણે અહીંથી લોકોને અવરજવર માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે પાણીનો જે પ્રવાહ છે તમે કેટલો ફાસ્ટ જઈ રહ્યો છે અને આ પાણીના પ્રવાહના કારણે અહીંની જે મોટું કાણ જે હોલ પડી ગયો છે અને જેના કારણે લોકોને મુશ્કેલી પડી ગઈ છે અને તાત્કાલિક ધોરણે અહીંથી જે ભારદાર વાહનો માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે રીતે આપણે વાત કરીએ, છોટાઉદેપુર મધ્યપ્રદેશને જોડતા હાઈવે નંબર 56 ઉપર લોકોને હવે 31 કિલોમીટર જેટલો લાંબો ફેરો કરવાનો વારો આવ્યો છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે આ જે છે રસ્તો હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા આ પુલને લઈને શું કામગીરી કરવામાં આવશે.
ગુજરાતથી એમપીને જોડતો 56 નંબરનો એક્સપ્રેસ હાઈવે જે છે એને 1.5 વર્ષ પહેલાં બ્રિજના પાયા નદીની અંદર બેસી જવાના કારણે જ્યારે લોકોને એક વર્ષ સુધી 30 કિલોમીટરનો ઘેરાવો કરીને જ્યારે ફરવાનું થયું હતું, ધક્કા ખાવાના કોઈનું, જ્યારે 108માં જાય ત્યારે મોત પણ નીપજ્યું. ત્યારે સ્થાનિક નેતાઓને અધિકારીઓને જ્યારે રજૂઆત કરી જ્યારે નવો બ્રિજ બનાવવાની, ત્યારે એ લોકોએ આ 2.5 કરોડ રૂપિયાનું ડાયવર્ઝન બનાવ્યું. ડાયવર્ઝન બનાવ્યું ત્યારે પણ અમે અધિકારી નેતાઓને રજૂઆત કરી હતી કે તમે આ ડાયવર્ઝનના બદલે યુદ્ધના ધોરણે નવો બ્રિજ બનાવો તો એ ટકશે. આ ડાયવર્ઝન ટકે ના, કારણ કે અહીંયા પાણીનો સોર્સ જ્યારે વધારે આવતો હોય, સુકી ડેમની અંદરથી પણ પાણી આવતું હોય ત્યારે એ પાણીમાં પૈસા જાય. ત્યારે આજે સાબિત થઈ ગયું છે કે એ 2.5 કરોડ રૂપિયા પાણીમાં ગયા. અને આજે આપણે આ ડાયવર્ઝનને જોયો છો કે બિલકુલ અંદર ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયેલું જે દેખાય છે, કારણ કે જે ભૂંગળા નાખ્યા છે એનો માલ નહીં, મટીરિયલ નહીં વ્યવસ્થિત, કશું વ્યવસ્થિત કંઈ વાપરેલું નથી. કારણ કે આ લોકોએ પોતાના આ સરકારે ખાલી કાર્યાલયો જ બનાવ્યા છે, બાકી આવા કોઈ બ્રિજ કે પુલ એમના કોઈ એકે નવા બનાવેલો કોઈ તળાવ નહીં ટકતું, કોઈ પુલ નહીં ટકતો. કારણ કે ભ્રષ્ટાચાર સિવાય આ આંધળી મૂંગી બેરી સરકારને કશું જ દેખાતું નથી. જ્યારે ફરી પણ આજથી આ ફરી પાછું 30 કિલોમીટરનો ડાયવર્ઝન, જ્યારે કોઈને ઇમરજન્સી દવાખાને બોડેલી હોસ્પિટલની અંદર પહોંચવું હોય ત્યારે 30 કિલોમીટર ફરવાનું હોય, ત્યારે એ જે 30 કિલોમીટરનો રોડ છે એ રોડની અંદર 1થી 1.5 ફૂટના ખાડા છે.
ત્યારે આ લોકોને કેવી પરિસ્થિતિ ભોગવવાનો સમય આવશે? જ્યારે આ સરકાર જ્યારે મોટી મોટી વાતો કરતી હોય, જ્યારે સત્તાની અંદર બેઠી હોય, ત્યારે આ બ્રિજ હવે તાત્કાલિક ડાયવર્ઝનને એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર હવે પછીથી આ યુદ્ધના ધોરણે પુલ નવો બનાવે એવી અમારી માંગણી છે.
મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.